કેન્દ્ર સરકારના કૃષિ વિરોધી બિલ અને ખેડૂત આંદોલનના સમર્થનમાં ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા સાયકલ પર રેલી કાઢી વિરોધ કરવામાં આવ્યો. કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં ખેડૂત બિલો લાવવામાં આવ્યા હોય, જે ખેડૂત વિરોધી બિલો હોય, જેને લઈને દિલ્હીમાં ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે ખેડૂત સંઘર્ષ સમિતિ ગુજરાત દ્વારા ખેડૂત આંદોલનના સમર્થનમાં અને કૃષિ વિરોધી બિલ સામે ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા જેતપુરના પીઠડિયા ગામમાં સાયકલ ઉપર રેલી કાઢીને ખેડૂત વિરોધ કાયદાનો વિરોધ કરવામાં આવ્યો છે. ખેડૂત આગેવાનો દ્વારા સાયકલ ઉપર રેલી કાઢી વિરોધ કરવામાં આવ્યો છે અને સાયકલ ચલાવી પીઠડિયા ગામમાં પત્રિકાઓ આપીને ખેડૂતોને કાયદામાં સમજાવવામાં આવ્યા હતા. કિસાન વિરોધી કાયદા નાબૂદ કરવા તેમજ દિલ્હીમાં ચાલતા કિસાન આંદોલનને સમર્થન કરવા કેન્દ્ર સરકારની કિસાન વિરોધી નીતિ સામે પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કંપનીઓ ખેડૂતોની સેવા કરવા આવતી હોય તો કાયદો બનાવવાની ક્યાં જરૂર છે? અને કાયદો બનાવ્યા વગર પણ થઈ શકે. નવા નવા સંશોધનો કરીને ઉચ્ચ જાતના બિયારણ, ઉચ્ચ ગુણવત્તાનું ખાતર કે જંતુનાશક દવા ખેડૂતોને રાહત દરે સેવા કરી શકાય. અને અને પાક વીમા કંપનીઓ ખેતીમાં વીમો લેતી વખતે કંપનીઓને ખેડૂતોના હકના પાક વીમાના પૈસા ખાઈ ગઈ અને સરકાર વિલે મોઢે બેઠી રહી. છેલ્લે નુકસાન સહન કરવાનું ખેડૂતોના ભાગ્યે જ આવ્યું. આવું નહીં થાય એની બાહેંધરી વડાપ્રધાન પોતે આપે તો પણ ખેડૂતોને વિશ્વાસ નહીં આવે, કેમ કે પાક વીમા યોજના વખતે વડાપ્રધાન મોદીએ બાહેંધરી આપી હતી, તેમ છતાં પાક વીમા કંપનીઓ માલામાલ થઈ અને ખેડૂતોએ જ નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, તેવું ખેડૂત નેતા પાલ આંબલિયાએ મંતવ્ય આપ્યું હતું.
છ તારીખે ગુજરાતના વિવિધ ખેડૂત સંગઠનોએ સાથે મળી ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિની જે રચના કરી એ મુજબ દિલ્હી જવાનું નક્કી થયું હતું ને એમાં તમામ ખેડૂત આગેવાનો, દાખલા તરીકે જેતપુરમાંથી ચેતનભાઈ ગઢિયા છે, તો અહીંયાથી એમને ઘરે નજરકેદ કરી દીધા હતા.
તમે જાઓ તૈયારી કરાવો આવી.
એવી જ રીતે ગુજરાતના તમામ ખેડૂત આગેવાનોને નજરકેદ કર્યા હતા. અને બીજી બાજુ આ લોકો નજરકેદ હતા ત્યારે ભાજપ સરકાર છે.
આજે પીઠડિયા ગામની અંદર મા નાગબાઈ માતાજીના સાનિધ્યમાંથી અમે આજે સાયકલ યાત્રાની શરૂઆત કરી છે અને પત્રિકા વિતરણની શરૂઆત કરી છે, કારણ કે આ પીઠડિયા ગામનું ઐતિહાસિક મંદિર છે અને અહીંથી જે માગવામાં આવે છે એ મળે જ છે લગભગ. એટલે ખેડૂતોને માટે આજે અપીલ કરવામાં આવી છે કે તમે આજે કૃષિ કાયદા ખેડૂતો માટે કાળા કાયદા છે એ રદ થાય એના માટેની, અને ગામડે ગામડે પત્રિકાનું વિતરણ કરવામાં આવે છે, કારણ કે પંચાણું ટકા ગામના લોકોને આ કૃષિ કાયદા વિશે ખબર નથી, એના માટે જ પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું છે. અને આ ગુજરાતની અંદર પાંચ લાખ પત્રિકાઓ છાપવામાં આવી છે ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા, અને ગુજરાતના એક એક ખૂણે એક એક ગામની અંદર આ પત્રિકાનું વિતરણ થશે ધીમે ધીમે. એટલે આજે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે.
રિપોર્ટર મનીષ કવા, જેતપુર.